Ahmedabad ઇન્કમટેક્સ વિભાગ તરફથી આજે ઇન્કમટેક્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વિશેષ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Ahmedabad ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ દેશ અને રાજ્યની વિકાસગાથામાં કરવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપતા ગુજરાતના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રીએ આયકર વિભાગના કર્મયોગીઓને વિકાસના વિશ્વકર્મા અને દેશની આર્થિક સક્ષમતાના પ્રહરી ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં કરદાતાઓની મૂડીનો જનકલ્યાણની યોજનાઓમાં સુયોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડિજિટલ સેવાઓથી આયકર સુવિધામાં આવેલી પારદર્શિતા અને પ્રામાણિકતા વિશે પણ વાત કરી હતી. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કરવેરાને સરળ બનાવવા તથા કરદાતાઓની સેવા સુવિધામાં સુધારો કરવાના કેન્દ્ર સરકારના પ્રયાસોની પણ પ્રશંસા કરી હતી.
આવા પ્રયાસોમાં કરદાતા એટલે કે ટેક્સ પેયર્સ દ્વારા ઈમાનદારીથી આપવામાં આવતો ટેક્સ એ આવકનું મહત્વપૂર્ણ સંસાધન બને છે. લોકો ઈમાનદારીપૂર્વક ટેક્સ ભરે એટલું જ નહીં, એમણે ભરેલા ટેક્સની પાઈ પાઈનો સદુપયોગ જનકલ્યાણની યોજનાઓ થકી વિકાસના અનેક કામોમાં થાય તે વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં સાકાર થઈ રહ્યું છે. તમે સૌ ઇન્કમટેક્સ વિભાગના કર્મયોગીઓ એ અર્થમાં પરોક્ષ રીતે વિકાસના વિશ્વકર્મા અને દેશની આર્થિક સક્ષમતાના પ્રહરી છો. ઇન્કમટેક્સ વિભાગની આવી ઉત્કૃષ્ટ કામગીરીની મહત્વતા ઉજાગર કરતો આજનો આ દિવસ છે. આપણે સૌ કર્મયોગીને ઇન્કમટેક્સ દિવસની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.